નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. Hot Topic પર આજે આપણે વાત કરવી છે ચૂંટણીના પ્રચાર માધ્યમો વિશે. આજકાલ બધે ચૂંટણીને લઈને ચર્ચાઓ થઈ રહી છે, લોકસભાની ચૂંટણી નજીક છે, ત્યારે આજે માધ્યમો પર આપણે ચર્ચા કરીશું. જ્યારથી ભારતમાં ચૂંટણી થવા લાગી છે ત્યારથી ચૂંટણીનો જે પ્રચાર છે તેના માધ્યમોમાં ઘણા બધા બદલાવો આવ્યા. પહેલાં જે રીતે સરઘસો નીકળતા હતા, શેરીઓ ગલીઓમાં સરઘસો નીકળે અને આ રીતે ચૂંટણીનો પ્રચાર થતો હતો, સભાઓ થતી હતી અને આજે પણ આ માધ્યમો અકબંધ છે. આજે પણ આ માધ્યમોથી ઘણા બધા સ્તરે પ્રચાર થાય છે, પરંતુ આ માધ્યમોમાં વધારો ઘણો બધો થઈ ગયો છે. રેડિયો અને ટેલિવિઝન પર પહેલાં પ્રચારો ખૂબ થતા હતા, આજે પણ થાય છે, પરંતુ હવે સોશિયલ મીડિયા એક નવું એડ થઈ ગયું છે. ટેકનોલોજીનો પણ ઉપયોગ આજકાલ પ્રચાર માટે થાય છે. હાઈટેક પ્રચાર હવે થઈ ગયો છે એવું કહી શકીએ. એટલે આજે આપણે જે પ્રચાર માધ્યમો છે તેના પર ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અને સાથે સાથે જાણીતા એવા વરિષ્ઠ પત્રકાર અરવિંદ જોબનપુત્રા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત જયેન્દ્રભાઈ આપનાથી કરીશ, કારણ કે આપણે ઘણી બધી ચૂંટણીઓ જોઈ હશે, ચૂંટણી પ્રચારો પણ આપે જોયા હશે કઈ રીતે થતા હતા, પહેલાના સમયમાં કઈ રીતે ચૂંટણી પ્રચાર કરવામાં આવતો હતો અને હવે કેટલું બદલાયું છે.
સમય સાથે બહુ બધું બદલાઈ ગયું છે. વર્ષો પહેલા એક એવો એક જમાનો હતો કે જ્યાં આગળ નાના ગામમાં એક બેનર કપડાનું ભરાવવામાં આવતું કે કોઈ વોલ પર, ફ્રી વોલ હોય એના પર જઈને જે ગળી આવતી આપણી કપડાને કલર કરવા માટે, વ્હાઇટ કલરના માટે ગળી પહેલા આવતી, એ ગળીનું પાણી બનાવીને એનાથી કૂચડાથી પાર્ટીના ઉમેદવારનું નામ લખવામાં આવે અને સામાન્ય સિમ્બોલ બનાવવામાં આવે. આ પરિસ્થિતિમાં ધીરે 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 ફેરફાર થતા થતા આજે હાઈટેક સુધી તમે જેમ કહ્યું એમ થઈ ગયું. પણ સૌથી અગત્યની વાત એ હતી કે એ જે પ્રચારમાં જે ઉમેદવાર અને મતદાર સાથેનો જે આત્મીયતાના સંબંધો થતા હતા, એકબીજાના મેળ મુલાકાતો થતી હતી, એ અત્યારના એમાં ફેર થઈ ગયો. કે શરૂ શરૂમાં મેં જોયેલું છે, ઘણી બધી મેં રાજકીય સભાઓ કવરેજ બી કરી છે, હું મારા રાજકીય શોખ પૂરતા બી મેં ઘણા બધી સભાઓ જોઈ છે. ત્યાં મેં જોયું હતું કે એક જમાનામાં કોઈ બી બંને બે જ પક્ષો લડતા હતા મોટા ભાગે, તો ભાજપ અને કોંગ્રેસ. એ ભાજપ એ વખત જનસંઘના નામે હોય, જનતા દળના નામે હોય, જનતા મોરચાના નામે હોય, એટલે કોંગ્રેસ અને વિપક્ષ. તો એ જમાનામાં પ્લાસ્ટિકના નાના નાના સિક્કા બનાવવામાં આવતા, ચોરસ સ્ક્વેર અપ આપણા જે I card બનાવવામાં આવે એ ટાઈપથી એના થોડા મોટા પાર્ટીના સિમ્બોલ અને ઉમેદવારના નામના સિક્કા બનાવવામાં આવતા. એ સિક્કાનો એટલો બધો ક્રેઝ હતો, અમે જોયું હતું કે નાના નાના હતા ત્યારે ઘણા બધા છોકરાઓ કાર્યાલયોમાં કે ચૂંટણીના મિટિંગો હોય ત્યાં આગળ એ લેવા માટે દોડતા.
એક રિક્ષા ફરે 50,000ના વસ્તીના ગામમાં, એક રિક્ષા ફરે સવારથી સાંજ સુધી, અને જે તે પાર્ટીનો પ્રચાર થાય કે ભાઈ પંજો પંજો પંજો, કે લોકસભાના વિધાનસભાના ઉમેદવાર છે અને તમારો કિંમતી વોટ આપો. એ સિવાયની કોઈ બીજી કોઈ પ્રચારની પદ્ધતિ નહીં. ક્યાંક એકબીજાના પાર્ટીના વિરોધના સૂત્રો આવતા, પણ ત્યાં આગળ કોઈની લાગણીને ઠેસ પહોંચે એવા કોઈ સૂત્રો બી નતા આવતા, એવા કોઈ સૂત્રો બોલાવવામાં બી નતા આવતા, એવું કોઈ પ્રવૃત્તિ નથી થતી. ત્યાર પછી સમય સાથે એવું આવી ગયું કે ડિજિટલ યુગ જેવો આવ્યો, ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા બહુ ડેવલપ થઈ ગયું ને એના ઘણા બધા ફિલ્ડ એટલા બધા આવી ગયા કે વોટ્સઅપ આવી ગયું, ફેસબુકમાં આવી ગયું, ઇન્સ્ટાગ્રામ આવી ગયું, લાઈવ આવી ગયું, ટીવી માધ્યમ સૌથી સશક્ત બની ગયું. પહેલા તો ખાલી એવું હતું કે દૈનિકમાં સવારે આપણે વાંચીએ ને, એ બી Gujarat માં આપણે જોવા જઈએ તો 3 થી 4 મોટા દૈનિકો હતા. એ જ દૈનિકોમાં જાહેરાત આવી હોય, એ જાહેરાત જોઈને આપણે સમજવામાં આવે કે ભાઈ આ પાર્ટીનો આ ચૂંટણી ઢંઢેરો છે. અત્યારે તો ચૂંટણી ઢંઢેરાને આપણે લાઈવમાં પ્રસારિત કરતા થઈ ગયા છે. એટલે સમય સાથે ઘણું બધું બદલાય છે, ઘણું બધું સારું બી થાય છે, ઘણી જગ્યાએ ક્યાંક ખોટું બી કોકને લાગતું હોય, પણ બેઝિકલી આપણે જોવા જઈએ તો જે સમય સાથે પહેલામાં સાક્ષરતા બી થોડી ઓછી હતી, લોકો બહુ લિમિટેશન સુધી ભણતા હતા. હવે આજનો યુવાન તમે જુઓ કે 18 વર્ષનો મતદાર જ્યારથી દાખલ થયો છે ત્યારથી 40-45 વર્ષ સુધીનું એ જે જૂથ છે મતદારોનું, એ જૂથ બધું જ બધા જ ફિલ્ડના, બધા જ ક્ષેત્રના, બધા જ માધ્યમોનો અભ્યાસ કરીને ડિસિઝન લે છે. એને કઈ પાર્ટીને વોટ આપવો, કઈ પાર્ટીનો કયો મેનિફેસ્ટો છે, કઈ પાર્ટી કયા બેઝ પર ક્યાં ભૂલ કરે છે. તમે જુઓ અત્યારે તો સૌથી વધારે મીમ બનતા થઈ ગયા, અને એ મીમ બનાવનાર બી સામાન્ય માણસો નથી. મેં ઘણા બધા high educated, well high educated, સારી સારી કંપનીમાં જોબ કરતા લોકો મીમ જ્યારે મોકલે છે ત્યારે આપણને એમ થાય કે સાલું આપણે મીડિયામાં છીએ કે આપણે પત્રકારત્વમાં છીએ કે આપણે આ ફિલ્ડમાં છીએ, તો આ વસ્તુ આપણા ધ્યાનમાં નથી આવી. એટલે ઘણો બધો સમય સાથે બદલાવ આવી ગયો, અસરકારક બદલાવ આવી ગયો. ફેસ ટુ ફેસ વ્યક્તિથી વ્યક્તિ સાથેનો સીધો સોશિયલ મીડિયા થ્રુ સંપર્ક થઈ ગયો, અને એના કારણે હું એવું માનું છું કે બધા જ રાજકીય પક્ષોને ફાયદો થવા માંડ્યો છે. જેનું જેવું સંગઠનનું નેટવર્ક સૌથી મોટું એ થાય છે કે નાનો પક્ષ છે તો અહીંયા આગળ Gujarat માં આપણે જોવા જઈએ કે બહુજન સમાજ પાર્ટીનું કામ ચાલે છે તો એ 2, 4, 5 જિલ્લામાં ચાલે છે કે 50 50 100 200 એમના કાર્યકર્તાઓની ફોજ કામ કરતી હોય. પણ જે મોટી રાજકીય પાર્ટી છે જેની જોડે સશક્ત સંગઠન ટીમ છે, એ બધી ટીમના કામગીરી કરવાની, સોરી, હા, એ કામ
ક્ષમતા વધારે છે, એમનો પ્રચાર પણ વધારે સારી રીતે થઈ રહ્યો છે. હું આપની પાસે ફરીવાર આવું છું, અરવિંદભાઈની પણ પ્રતિક્રિયા લઈ લઈએ.
ખૂબ સારું. જી જી.
અરવિંદભાઈ, કારણ કે આપણે પણ ઘણી બધી ચૂંટણી પ્રક્રિયાઓ જોઈ છે, ચૂંટણી જોઈ છે, ચૂંટણી પ્રચારના માધ્યમો પણ ઘણા બધા જોયા છે. અચ્છા, પહેલાં ફક્ત બેનરો લગાવીને અથવા તો સરઘસો કાઢીને, સભાઓ કરીને ચૂંટણી પ્રચાર થઈ જતો હતો. આજકાલ તો પ્રચાર કરવા માટે દરેક પાર્ટીનું હવે એક થીમ સોંગ આવી ગયું છે. શું પહેલાં પણ આવી રીતે ગીતો બનતા હતા?
જી, આપણે જાણીએ છીએ કે આજે ઇલેક્શન કમિશન બપોર પછી ગમે ત્યારે લોકસભાની ચૂંટણીની તારીખો સાથે સાથે 4 વિધાનસભાની તારીખો જાહેર કરવા જઈ રહી છે અને સાથે સાથે જે પાર્ટીઓ છે, રાજકીય પાર્ટીઓ, એ પોતાના પ્રચારના પડઘમના માધ્યમો દ્વારા વધારે ને વધારે વેગ આપવા પણ પોતાની કમર કસી રહી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે અગાઉના જમાનામાં અને અત્યારમાં ઘણો બધો ફરક આવી ગયો છે, કારણ કે હંમેશા સમય પરિવર્તનને જ માને છે અને પરિવર્તનની સાથે ઘણી બધા પરિવર્તનો પણ થતા હોય છે. એમાંનું આ એક પરિવર્તન પણ છે, પ્રચાર માધ્યમનું પણ પરિવર્તન થઈ રહ્યું છે. જ્યારે અગાઉના જમાનામાં જે આપણે જાણ્યું કે ઢોલ, નગારા, બેનર, રિક્ષાઓમાં બેનર, ભોંગડાઓથી, માઇકોથી પણ પ્રચાર કરતા હતા. અને એક સમય એવો હતો કે હું 1990ની વાત કરવા જઈ રહ્યો છું કે 1990માં ભારતમાં દૂર જે છે ને આપણે ફોનની વ્યવસ્થા પણ બરાબર નહોતી, કારણ કે ત્યારે દર 1000એ 6 કુટુંબ આગળ જ લેન્ડલાઇન ફોન હતા અને બીજા જે લોકો ફોન માટેની પ્રતીક્ષાની યાદીમાં રાહ જોતા હતા એ લોકોને 6-6 મહિના સુધી રાહ, એટલે કે એ વખતે લેન્ડલાઇનનો ઉપયોગ ખાલી 6 ઘર વચ્ચે જ થતો હતો. એટલે કે જે મુખ્ય માધ્યમ છે, જે અત્યારે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે આખી પરિસ્થિતિ જુદી હતી, કારણ કે ત્યારે લોકો માટે દૂરસંચાર કે દૂરભાષી માટે જે પ્રચારનું માધ્યમ હતું એ નહોતું, કારણ કે એ લોકો ઓલ India રેડિયોનો કરતા હતા, પછી પેમ્પલેટ્સ છપાવીને એ લોકો ઉપયોગ કરતા હતા, ઘરે ઘર જઈને આમંત્રણ આપ્યા આવતા હતા, પછી શેરીઓમાં પણ એ લોકો ભેગા કરી નગારા વગાડી અને રિક્ષાઓમાં માઇક બોલાવી મોટા મોટા બેનર છાપીને એનો પ્રચાર કરતા હતા. અત્યારે પણ એની અમુક વસ્તુઓ તાદશ્ય જોવા મળે છે આપણને. તો એ સમયમાં જે વસ્તુઓ થતી હતી એ વસ્તુમાં ઘણું બધું પરિવર્તન આવી રહ્યું છે. અત્યારે ટેકનોલોજીનો યુગ છે અને ટેકનોલોજીના માધ્યમથી કેટલું બધું શક્ય બની શકે છે એ એક તાદશ્ય આંકડો છે. આપણે અત્યારે જે દુનિયામાં જવા માટે, આપણે વાતચીત કરવા માટે ઘણી વખત રાહ જોતા, અત્યારે આપણે આપણા કોઈ પણ પરદેશમાં કોઈ પણ વ્યક્તિ હોય તો સામાન્ય રીતે આપણે વિડીયો કોલથી આરામથી વાત કરી શકીએ છીએ. આખો જમાઈનો બદલાઈ ગયો છે, પરિવર્તન આવી ગયું છે. એમાં ખાસ કરીને ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ખૂબ જ પ્રગતિ કરી છે, આપણે સ્પેસ ટેકનોલોજીમાં ખૂબ જ આગળ વધી ગયા છીએ. તો આ બધાના માધ્યમો દ્વારા આપણે આજ ખૂબ જ નજીક આવી રહ્યા છે. અલબત્ત પહેલાના જમાનામાં ટી પાર્ટી થતી હતી, ખાટલા પરિષદ થતી હતી, બધું જ થતું હતું. આજે પણ પ્રવર્તમાન પરિસ્થિતિમાં રૂબરૂ એટલે કે પબ્લિક રેલીનું એટલું જ મહત્વ છે, કારણ કે લોકો એ જ રેલીમાં હજુ પણ 20% લોકો એને મહત્વ આપે છે અને એમાં જાય છે અને નેતાઓને સાંભળે છે. પણ અહીંયા એક કમનસીબીની વાત છે કે ભારતીયનું રાજકારણ વિચારધારામાંથી વ્યક્તિલક્ષી તરફ ઘસડાઈ રહ્યું છે. મોટામાં મોટો સમસ્યા આ છે કે વિચારધારાને લોકો પેલા માન આપતા હતા કે કોંગ્રેસ પાર્ટી છે એટલે સારામાં સારી પાર્ટી છે અને એને આપણે મોટા હતું. પછી હિન્દુવાદીઓ એટલે ભારતીય જનતા પાર્ટી છે એ કોમવાદી પાર્ટી, પણ હિન્દુને સારી રીતે મહત્વ આપે છે તો એને વોટ આપીએ. પણ અત્યારે આખું પરિવર્તન આવી ગયું છે. હવે જે લોકો અત્યારે જે છે સ્કિલ India ને જોવે છે અને લોકો પણ ખૂબ જ અનુભવી અને જાગૃત થઈ ગયા છે. કોને વોટ આપવો એ લોકોને ખબર હોય છે. એમાં પણ યંગસ્ટર્સ ખાસ કરીને ભારતની જે વિદેશ નીતિ છે, રાજનીતિ છે, એને પણ પૂરેપૂરું જાગૃતતાથી જુએ છે અને પછી વોટ આપે છે. ત્યારે એક વખતનું તો 1900 અને 2004ની વાત કરું તો ત્યારે જે પ્રચારનું માધ્યમ હતું ત્યારે એલ કે અડવાણી અને એટલે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા, ત્યારે એ લોકો India શાઇનિંગનો પ્રચાર 2009માં કરતા હતા કે India શાઇનિંગ છે. અત્યારે આખું પ્રચારનું માધ્યમ બદલાઈ ગયું છે. India શાઇનિંગની બદલે અત્યારે પ્રચારમાં લોકો એટલે પક્ષો ગેરંટી આપવા લાગ્યા છે કે આ ગેરંટી છે, આ ગેરંટી આપીશું, આ ગેરંટી આપીશું, અને એ માધ્યમ દ્વારા ચૂંટણી લડવાનો પ્રયાસ કરી રહ્યા છે કે મોદી કી ગેરંટી હે કે પછી કોંગ્રેસ કી ગેરંટી है कि भाई हम ये ये करने जा रहे हैं और उस हिसाब से हम आप इसको वोट दीजिए और इसको वोट दीजिए, તો આપકે સામને હમ ये પક્ષ રખતે हैं. તો આ બધી વસ્તુમાં વ્યવસ્થાપનમાં ઘણા બધા પરિવર્તનો આવતા રહ્યા છે. એમાં ખાસ કરીને અત્યારે જે કેન્દ્રવર્તી માધ્યમ છે સોશિયલ મીડિયાનું છે. આ લોકો રાજકીય પાર્ટીઓ સોશિયલ મીડિયાનો ખૂબ જ ઉપયોગ કરે છે અને ખરેખર સારું કહેવાય. સોશિયલ મીડિયાની સાથે સાથે મેસેજિંગનો પણ ઉપયોગ કરે છે, પણ એ સાથે જ જે જૂના જમાનાની પ્રણાલિકાગત પદ્ધતિ છે કે જે પબ્લિક રેલી, એનું પણ એટલું જ મહત્વ અત્યારે રહેલું છે.
જળવાઈ રહ્યું છે. એ બધા જે પરંપરાગત કહી શકાય કે જે માધ્યમો હતા એ તો આજે પણ છે, આજે પણ રેલીઓ થાય છે, આજે પણ સભાઓ તો કરવી જ પડે છે, નેતાને પોતે ઘર ઘર સુધી પણ જવું પડે છે પોતાની વાત રાખવા માટે, મત માંગવા માટે, એટલે એ તો છે જ હજુ પણ, પરંતુ નવા માધ્યમો પણ એડ થયા છે. અને જયેન્દ્રભાઈ, આ માધ્યમો જે નવા એડ થયા છે તેમાં જે ક્રિએટિવિટી દર્શાવવામાં આવે છે દરેક પાર્ટી દ્વારા, પોતાની વાત લોકોના દિલ સુધી પહોંચી શકે તેવા પ્રકારનું એક નાટ્ય રૂપાંતરણ બનાવીને, એક ગીત હોય કે નાટક હોય એવું બનાવીને પછી લોકો સુધી પહોંચાય છે. શું આવું પહેલા પણ કદાચ આવી રીતે નહીં પરંતુ અલગ રીતે આવા કોઈ પ્રયાસ થતા હતા?
ના, પહેલાના જમાનામાં જેમ ખાટલા પરિષદની વાત કરી, એટલે આપણું એક સામાજિક સ્ટ્રક્ચર જોવા જઈએ ને તો એવું હતું કે ગામમાં જઈએ, નાના ગામમાં જઈએ, 2000, 5000ની, 3000ની, 4000ની વસ્તી હોય, ત્યાં આગળ ગામનો એક મોભી હોય, ગામનો મુખી હોય, તે મુખિયાના સંપર્ક કરવામાં બંને રાજકીય પાર્ટી તરફથી આવતો અને એના ઘરે જાય એટલે મુખી ગામના અગ્રણી બીજા જુદા જુદા સમાજના લોકોને સાથે બોલાવી અને બેસાડીને એની જોડે પાર્ટીના રાજકીય મતદાનની કે મત માગવા માટેની ઉમેદવાર ચર્ચા કરતો. બેઝિક એ થઈ ગયું કે પહેલા ગામના મુખીનું મહત્વ હતું, ગામના સરપંચનું મહત્વ હતું. અત્યારે સરપંચનું મહત્વ છે ફક્ત સંસદની ધારાસભ્યની ગ્રાન્ટ માટે. પહેલાના સરપંચનું અને મુખીનું મહત્વ એટલું હતું, એમ કહેવાતો ગામનો મુખી છે, અને જે ગામનો મુખી સશક્ત હતો, જે ગામનો મુખી એક્ટિવ હતો, સક્રિય રીતે ગામના વિકાસના કામગીરી કરવામાં સક્રિય રહેતો, તો એ જમાનામાં ભલે ઓછી ગ્રાન્ટો આવતી હતી કે પ્રશ્નો ઓછા આવતા હતા, પણ એ બધા ગામો ખૂબ વિકાસશીલ બની ગયેલા છે. આપણે ઘણા બધા Gujarat ના આ ગામો આવા મેં જોયેલા છે. એટલે બેઝિકલી એવું થતું હતું કે નાના ગામમાં જાઓ તો ખાલી એ ગામનો મુખી ઢોલીને લઈને આવે ને ઢોલ વગાડી એનું સ્વાગત કરે, વધુમાં વધુ કદાચ હાર બી એક જો ઘણા ગામમાં તો હાર બી ના મળે તો પગે લાગીને નમસ્તે કરીને welcome કરતું. હવે જમાનો એવો થઈ ગયો છે કે નાના ગામમાં બેઠેલો વ્યક્તિ દિલ્હીમાં ચાલી રહેલી સભાને બી facebook પર, સોશિયલ મીડિયામાં કે ટીવી ચેનલોના માધ્યમથી લાઈવ જુએ છે. એ લાઈવ જુએ છે એની સૌથી મોટી અસર એ થાય છે કે પહેલા જે અપપ્રચાર થતો હતો, જે ગપગોળા ચાલતા હતા ઓરલી, જેમ ફોનની વાત કરી કે ફોન પર પૂછી લે કે આવું કંઈક ચાલે છે, એટલે પેલો બીજા છે ને એ ગપગોળા face to face, mouth to mouth ચાલુ થઈ જાય અને એ બજારમાં અપપ્રચાર શરૂ થતો હતો. એના બદલે હવે બધાને ખબર પડી ગઈ છે કે આ નેતા આ બોલ્યો છે, આ નેતા આ બોલ્યો છે. કમિટમેન્ટ ટુ પીપલ, નેતાની એક એની જવાબદેહી નક્કી થઈ ગઈ કે સામે એ બોલે છે, પ્રજા જુએ છે, સાંભળે છે અને એનું રેકોર્ડિંગ થાય છે. એના કારણે ઘણા બધા લોકોની જે જીભ છૂટવાતી હતી ને એ બધી બંધ થઈ ગઈ. અને પ્રચારમાં તો એવું છે કે ઘણા બધા લોકો, ઘણા નેતાઓને એક રાજકીય એવા શોખ હોય છે, માનસિક એને વિકૃતિ ના કહેવાય આમ તો, પણ હું કહી શકું છું કે ઘણા બધાને એવો શોખ હોય છે કે જાણી જોઈને કોઈક એવું સ્ટેટમેન્ટ કરવામાં આવે જેના કારણે એ વધારે પડતો મીડિયાના ચર્ચામાં રહે અને એ ચર્ચાના કારણે ક્યાંક કોઈકને લાભ મળે છે, કોઈકને નુકસાન થાય છે. સરવારે મતદાર નક્કી કરે છે કે દેશના હિતમાં કે રાજ્યના હિતમાં કે ગામના હિતમાં, એમના વતનના હિતમાં શું જરૂરી છે, કોણ જરૂરી છે ને કેટલો જરૂરી છે, ને એ જ ટોટલી અસર એની સૌથી વધારે ડિજિટલ જે પ્લેટફોર્મ નવા નવા ઊભા થાય છે ને તૈયાર થઈ રહેલા છે એના કારણે એ પ્રચાર માધ્યમોને ટીવી નેટવર્કના કારણે સૌથી વધારે લોકો સુધી પહોંચતા થઈ ગયા છે, લોકો એનો સૌથી વધારે અસરકારક ઉપયોગ કરતા થઈ ગયા એવું મને લાગે છે.
પ્રચાર નહીં, હવે તો ઇલેક્શન કમિશન વોટ આપવા માટે પણ ખૂબ સારી રીતે પ્રચાર કરતી હોય છે, જેથી લોકો વોટ આપવા માટે પોતાના મતનું મહત્વ સમજી શકે, વોટ આપવા માટે જાય, તેના માટે પ્રેરાય, તેના પણ ખૂબ સારા પ્રયાસ થઈ રહ્યા છે.
ચોક્કસપણે આમાં ખરેખર તો એવું છે કે જે ગવર્મેન્ટ છે, ઇલેક્શન બોડી છે, એ તો પોતે પ્રચારમાં આ રીતે લોકોને ધ્યાન આકર્ષિત કરે છે મત આપવા માટે. એ સિવાય પણ આ લોકો બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોઈ સ્પોર્ટ્સ પર્સનાલિટીને પણ નિમે છે અને એના દ્વારા પણ પ્રચાર કરીને લોકોને આકર્ષવા માટે મત આપવાનું આહવાન કરે છે. આ જાતના પણ હવે બધા કાર્યો કરી રહ્યા છે. દરેક પક્ષ એનો પણ પ્રચાર કરે છે અને એ રીતે એનું વિઝન પણ બતાવે છે કે અમે શું કરવા જઈ રહ્યા છે અને શું કરશું એ પણ. સાથે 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 આપણે જોઈએ છીએ કે પબ્લિક રેલીમાં આક્ષેપો અને પ્રતિ આક્ષેપો પણ એટલા જ થઈ રહ્યા છે કે જેને પબ્લિકને કોઈ રસ જ નથી. પબ્લિકને ફક્ત પોતાને વિકાસ થાય, એટલે કે દેશનો વિકાસ થાય એમાં જ રસ હોય છે અને એ નીતિને ગણીને કોણ પેલા હવે તો શું છે કે નેતાને ધ્યાનમાં રાખીને જ પ્રચાર કરે છે અને નેતાઓના નેતાના જ પ્રચાર થાય છે. પેલા કેન્ડિડેટને પણ ધ્યાનમાં રાખવામાં આવતો હતો અને કેન્ડિડેટ કોણ છે એને ધ્યાનમાં રાખી અને એનું કેટલું લોકલ દ્રષ્ટિએ કેટલું ઇમ્પોર્ટન્ટ છે, એ કેટલું લોકોને કામ આવી શકે છે, એ બેઝ ઉપર એનું સિલેક્શન થતું હતું. હવે એવું નથી. હવે કેન્દ્રીય નેતાગીરીએ આખું જ હાથમાં લઈ લીધું છે. એ લોકો જે નક્કી કરે એ જ વ્યક્તિને ઉભો રાખે છે કેન્ડિડેટને અને એનો જ પ્રચાર કરે છે. એટલે કે નેતાએ પોતાના કે તમે આ વ્યક્તિ, એટલે કે દેશના આ નેતાને મત આપશો એટલે કેન્ડિડેટને મત મળશે. એટલે કે ઓછા પ્રભાવશાળી લોકો પણ અત્યારે એમપી તરીકે કે એમએલએ તરીકે ચૂંટાઈ આવે છે. એ ભારત માટે સારી વસ્તુ ન કહેવાય, કારણ કે આ એક કેન્દ્રવર્તી વિચારધારાને અનુસરે છે, એ હોવું ન જોઈએ. વ્યક્તિલક્ષી વિચારધારા ના ચાલવી જોઈએ. એક ચોક્કસપણે એક વિચારધારા હોવી જોઈએ, એ વિચારધારાને અનુલક્ષીને જ કેન્ડિડેટને ચૂંટવા જોઈએ અને જે આગળ વધીને આગળ. તો આ પ્રચારનું જે માધ્યમ છે એ આખું બદલાઈ ગયું છે. સોશિયલ મીડિયા એનો કબજો કરી લીધું છે. એ રીતે મેસેજીસ દ્વારા પણ કરે છે. હવે ગ્રુપ મિટિંગમાં પણ એ લોકો ખાસ કરીને ટેકનોલોજીનો જ ઉપયોગ કરે છે. ટેકનોલોજી દ્વારા પોતે ફાઇલ બનાવે છે, ગીતો બનાવે છે. એ તો અગાઉના પણ જમાનામાં ભૂંગળાઓમાં દોહા લલકારવામાં આવતા હતા. દોહા લલકારીને પક્ષનું આહવાન કરવામાં હતું કે આ પાર્ટી આના માટે છે અને એ રીતે પ્રચાર કરતા હતા. એ જ રીતે કોઈ સારું જૂના ગીતો હોય તો એ ગીતોને પણ એ લોકો આવરી લઈને પ્રચાર કરતા હતા. તો આ એક જમાનામાં દરેક વસ્તુમાં જે પરિવર્તન આવ્યું છે એ આવકાર્ય છે અને જરૂરી પણ છે. અને અત્યારનો જે જમાનો છે એ ખૂબ જ પ્રગતિ અને ફાસ્ટનો છે. અત્યારે જે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે, જેમ એનો સદુપયોગ થાય છે એમ એનો ખાસ કરીને દુરુપયોગ પણ થઈ રહ્યો છે. તો એ વસ્તુ ના બને એના માટે સરકાર પણ પ્રતિબદ્ધ છે અને કટિબદ્ધ છે. પણ આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને લોકોને શું અપેક્ષા છે એ જાણીને જો વોટ કરવામાં આવે તો ચોક્કસપણે સારા પક્ષ, સારા કેન્ડિડેટ ચૂંટાઈને આવે.
નિયંત્રણ પણ હવે ઘણો બધો વધી ગયો છે. જયેન્દ્રભાઈ, ટીએન શેષન પહેલા જે રીતે પ્રચાર થતો હતો ચૂંટણી કમિશનર બન્યા એ પહેલા અને પછી જે નિયમો, કડક નિયમો તેમણે દાખલ કર્યા પ્રચાર કરવા માટેના, એ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. પહેલા પ્રચારનો જે સમય પણ મર્યાદિત નહોતો, પછી સમય મર્યાદા આવી ગઈ છે, રાત રાત સુધી ડાયરાઓ થતા હતા, હવે એવું નથી થતું.
ચોક્કસપણે આમાં ખાસ એટલા માટે છે કે જે આજે ચૂંટણી નો કમિશનર જયારે ડિક્લેર કરશે તો તાત્કાલિક જ આચાર સંહિતા લાગુ પડી જશે અને આચાર સંહિતાને ધ્યાનમાં રહીને પ્રચારકોએ એને ધ્યાનમાં રહીને જ પ્રચાર કરવાનો રહેશે.
હા, સ્વાભાવિક. હા, બોલો.
કોઈને વ્યક્તિગત રીતે હેરાન નહીં કરી, કોઈ પણ ડિફેમેશન કેસ કરી શકે છે, એના પર કડક પગલાં પણ ચૂંટણી કમિશનર છે. કારણ કે હવે જે તે ડિસ્ટ્રિક્ટના જે કલેક્ટર છે એ હવે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે ગણાશે, એના હાથમાં સત્તા આવી જશે અને એ લોકો મોનિટરિંગ પણ કરશે, મોનિટરિંગ કરશે.
સ્વાભાવિક છે, ટીએન શેષન આવ્યા બાદ દેશની પ્રજાને પણ ખબર પડી કે ચૂંટણી પંચ શું છે અને રાજકીય પક્ષોને બી ખબર પડી. નિયમો તો પહેલા બી થોડા તો હતા જ, પણ ટીએન શેષાની ઇમ્પ્લિમેન્ટેશન માટે બહુ કડક એક્શન લીધા ને એક્શન લેવાના કારણે બ્યુરોક્રેટ્સમાં જે બધી આળસ હતી કે ભાઈ એ તો જેને જે કરવું હોય કરે, ચૂંટણી પતી જશે, આપણે આપણી રીતે કામ કર્યા કરીએ, એ બધું બંધ થઈ ગયું. અત્યારે સામાન્ય પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, ચૂંટણી પંચમાં જે ઓબ્ઝર્વર બી આવે છે એને Gujarat નો કોઈ પણ કે દેશનો કોઈ પણ નાગરિક એમના મત વિસ્તારનો આવેલા ઓબ્ઝર્વરનો નંબર લઈ અને કોઈ પણ ફરિયાદ કરે, ચૂંટણી લક્ષી કોઈ પણ ફરિયાદ કરે, એ ફરિયાદનું વેરિફિકેશન તરત થાય છે. એટલે સૌથી વધારે સોશિયલ મીડિયાનો ફાયદો આ જ થયો છે કે લોકોમાં જાગૃતિ તો આવી જ છે, સાથે સાથે લોક ફરિયાદોનો બી, ચૂંટણીલક્ષી લોક ફરિયાદોને તરત નિકાલ થઈ જાય છે. પહેલા કોક વાર તમે જેમ કીધું કે મોડી રાત સુધી ડાયરાઓ થતા હતા, સભાઓ થતી હતી, સભાઓનું થોડું મોડું થતું હતું, એના ઘણા બધા કારણ હતા. ટ્રાન્સપોર્ટેશન લિમિટેશન હતું, ટ્રાફિક હોય, રોડ રસ્તા નાના હતા, નેતાઓ ડિલે થતા હતા, ક્યાંક સિસ્ટમ બંધ થઈ જતી હતી, ફરી ચાલુ કરો, લાઇટ જતી રહે. કોક રાજકીય પક્ષોમાં મેં તો એવું બી જોયું છે કે જે વિસ્તારમાં વિરોધ પક્ષમાં મજબૂત ત્યાં આગળ હોય ને કોઈ નેતાની સભા હોય તો ત્યાં આગળ મેઇન સ્વિચ બંધ કરી દેવામાં આવતી હતી. એ બધી પરિસ્થિતિ હવે જતી રહી છે. લોકોમાં એક જાગૃતિ આવી ગઈ છે. ચૂંટણી પંચ બી એટલું બધું અસરકારક કામ કરે છે. તમે વિચાર કરો કે સમગ્ર દેશમાં ચૂંટણી પંચ માટે કોઈ પ્રજાનો કોઈ ફરિયાદ નથી. કોઈ રાજકીય પક્ષ કોઈ પ્રચાર માટે એના પોતાના અંગત સ્વાર્થ માટે ચૂંટણી પંચને કોઈ ખરાબ કહી શકે કે એના માટે કોઈ ફરિયાદ કરી શકે. બાકી પ્રજાને ખબર છે કે ચૂંટણી પંચ બિલકુલ નિષ્પક્ષ રીતે, સારી રીતે પ્રચાર માધ્યમો પર પૂરેપૂરી દેખરેખ રાખીને કામગીરી કરે છે અને એનું નિયંત્રિત કામગીરી કરે છે. એટલે કોઈ એમાં સવાલ નથી આવતો. સવાલ એ છે કે પ્રચાર સાહિત્યની એટલી બધી સિસ્ટમો આવી ગઈ છે કે હવે તમે જુઓ કે કોઈને બી એવું કેવું નથી પડતું કે તમે ભાજપમાં વોટ આપજો, તમે કોંગ્રેસને વોટ આપજો, તમે રાજપાને આપજો, તમે આને આપજો. કોઈને નહીં, બધાને ખબર છે કે આ ઘર જાણીતું છે, આ છોકરો જાણીતો છે, આ ભણેલો ગણેલો પરિવાર છે, સોસાયટી એરિયા છે. હવે તમે માનશે નહીં આપણે કે સ્લમ એરિયામાં બી એમ કે છે કે અમને ખબર છે અમારે કોને વોટ આપવાનો છે. અમે આ વસ્તુ જોયેલી છે. ઘણા બધા ટીવીના કાર્યક્રમોમાં કે રાજકીય કાર્યક્રમોમાં અમે ગયા હોય ત્યારે જે મતદારોને જોઈએ છે ત્યારે એમ થાય કે અમને ખબર છે અમારે કોને વોટ આપવાનો છે. એટલે હવે જે પહેલાના મતદારો માટે જે વસ્તુ કહેવાતી હતી એવું એક ટકો પણ અત્યારે એ મતદાર એવો રહ્યો નથી, નથી કોઈ ચૂંટણી પ્રક્રિયા એવી રહી કે નથી કોઈ પ્રચાર માધ્યમ એવા રહ્યા કે જેના કારણે તમે કોઈને સામૂહિક રીતે પ્રભાવિત કરી શકો. અને સોશિયલ મીડિયાએ જે અત્યારે કબજો લીધેલો છે અને પાર્ટીના આખી નેટવર્ક ચાલે છે બધે રાજકીય પાર્ટીઓમાં, અને એનો બેનિફિટ પ્રજા સુધી બી છે અને રાજકીય પક્ષોને પણ છે.
આ ઉપરાંત અરવિંદભાઈ, આ તમામ જે માધ્યમો છે તેની અસર પહેલા કેટલી અસર થતી હતી? શું આટલી જ અસરકારક આ માધ્યમો પહેલા પણ હતા અને અત્યારે પણ છે?
સમય સાથે દરેકની અસરો ઓછી વધતી જોવા જ મળે છે. અત્યારે જે ઇલેક્ટ્રોનિકનો જમાનો છે, ટેકનોલોજીનો જમાનો, એની ચોક્કસપણે યંગસ્ટર પર અસર પડે છે, એનો ઉપયોગ પણ થઈ રહ્યો છે અને સાથે સાથે એ રીતે એ લોકો જે રીતે એ લોકો પ્રચાર કરે છે, પ્રસાર કરે છે, એનો પ્રભાવ પણ લોકો પર પડે છે અને એ હિસાબે એ લોકો મતદાન દેવા પણ એ રીતે જઈ રહ્યા છે. પણ અગાઉનું જે પ્રચાર માધ્યમ હતું એ પ્રચાર માધ્યમ આખું જુદું જ હતું અને એમાં ખાસ કરીને એકબીજાને ઓળખતા હતા નજીક. હવે તો ખરેખર વ્યક્તિગત ઓળખાણ કરતા પણ હવે તો પ્રચાર અને પ્રસાર દ્વારા જ જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે, હવે એનો વિડીયો બનાવવામાં આવે છે. હવે કોઈ પણ ઉદઘાટન હોય, 10 જગ્યાએ ઉદઘાટન કરવું હોય તો આજના જમાનામાં વર્ચ્યુઅલ પ્રોગ્રામ કરી અને એ સાયમલ્ટેનિયસલી પ્રોગ્રામ બનાવી દે છે. એટલે કે જેમ અત્યારે આપણે પણ વાતચીત કરી રહ્યા છે ઝૂમ દ્વારા, એ જ રીતે લોકો એ ઉપયોગ કરી રહ્યા છે. તો એ બધી વસ્તુ હવે શક્ય બની છે અને એનો ઉપયોગ થાય એમાં કશું પણ ખોટું જ નથી અને એ પરિવર્તનને એક ભાગ જ છે અને એ ઉપયોગ કરવો પણ જોઈએ. પણ એનો દુરુપયોગ ન થાય એનું પણ એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને જે આપણો પ્રચાર અને પ્રસાર માધ્યમનું જે મુખ્ય અંગ છે, જે પ્રણાલિકાગત છે, એ હજુ પણ એટલું જ વજૂદ છે જેટલું પહેલા પણ હતું અને એનું પણ એટલું જ મહત્વ છે જેટલું પહેલા હતું. એટલે કે અત્યારે દરેકનો વર્ગ અલગ અલગ થઈ ગયો છે. કોઈને વિઝ્યુઅલ અને જે અત્યારે ટેકનોલોજી છે એના ઉપયોગથી એ લોકો આગળ વધે છે. કોઈ ટ્રેનમાં પસાર કરતા હોય તો રાજકીય ગતિવિધિ કેવી થઈ છે તો મોબાઈલ પર જાણી શકે છે. પણ બીજા લોકો એવા હોય છે કે ઘરે જ બેઠા હોય તો એ પ્રચારનો જે પબ્લિક રેલી કરે ત્યાં જઈને એ લોકો સાંભળે છે. તો આખું વર્ગનું વિભાજન થઈ ગયું છે, યંગસ્ટર ને ઓલ્ડ એજ ને બધાયનું. તો એ રીતે જ એ લોકો આવે છે આગળ.
નું વિભાજન કરીને લોકો સુધી પહોંચી રહ્યા છે, એટલે કદાચ દરેક વ્યક્તિ સુધી પ્રચાર પહોંચી જાય છે, પ્રસાર થઈ જાય છે સારી રીતે.
બરાબર,
આ ટોક શો માટે આપ બંને જોડાયા, ખૂબ મહત્વપૂર્ણ વાતો આપે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આવા મુદ્દાઓ સાથે આપણે મળતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.